વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પેપર લીકનો જે મામલો છે તે યુવરાજસિંહ સતત ઉઠાવી રહ્યા છે. તેવામાં આજે તેમણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને આ મામલે રજૂઆત કરી. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ ગંભીર આક્ષેપ લગાવ્યા. તેમણે કહ્યું કે પેપર લીકની માહિતી આપવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. વીસ દિવસ પછી પણ કોઈ કાર્યવાહી થઈ નથી અને મને તો દાળમાં કંઈક કાળું લાગી રહ્યું છે. યુનિવર્સિટીના અધિકારી દ્વારા કોઈ તપાસ કરાતી નથી. આજે બીજી વાર રજૂઆત કરી છે અને હવે ત્રીજી વાર રજૂઆત નહીં કરીએ તેવી પણ ચીમકી આપી. કાર્યવાહી નહીં થાય તો હલ્લાબોલ કરવાની પણ યુવરાજસિંહ જાડેજાએ ચીમકી ઉચ્ચારી છે. વિદ્યાર્થીઓને સાથે રાખી યુનિવર્સિટીના ઘેરાવ કરવાની પણ ચીમકી આપવામાં આવી છે.
વિવાદોનું ઘર બની ચૂકેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વધુ એક વખત પેપર લીક થયા હતા, પરંતુ સમય ખાસો વીતી ગયો, કોઈ કાર્યવાહી થઈ નથી ને વધુ એક વખત રજૂઆત કરવા માટે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પહોંચ્યા છે. આપણે સીધા તેઓની સાથે જ વાત કરશું. યુવરાજસિંહ, ઘણો સમય વીતી ગયો છે પેપર લીકને લઈને, પરંતુ કોઈ કાર્યવાહી નહીં. આ વખતે તો નહીં પોલીસમાં અરજી પણ દેવામાં આવી, શું કહો છો?
મને એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે, ઘરના ભુવાન ઘરના ડાકલા, એના જેવી પરિસ્થિતિ આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઊભી થઈ છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે સત્તાધીશો છે એ એક્શન લેવામાં શા માટે ડરી રહ્યા છે? ખાસ કરીને વિદ્યાર્થીઓ સાથે આટલા ગંભીર ચેડા થઈ રહ્યા છે, વારે ઘણે છાસવારે ઘટનાઓ બની રહી છે, ક્યાંક ગેરરીતિની, ક્યાંક ભ્રષ્ટાચારની, ક્યાંક કૌભાંડની. તમે જોયું હશે વીસ દિવસ પહેલાં જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએસએમ ફોરનું પેપર ફૂટ્યું, તો અમે આધાર પુરાવા આપ્યા કે પેપર દોઢ કલાક અગાઉ સોશિયલ મીડિયાના અલગ અલગ ગ્રુપમાં વાયરલ છે અને આ પેપર લીક થયું છે. અમે લીકના પુરાવા આપ્યા હતા. તો હવે એ લોકો એવું કહી રહ્યા છે આ તો ચીટિંગ થઈ છે. હવે ચીટિંગ અને પેપર લીક એ બંનેમાં જમીન આસમાનનો ફેર છે. હવે ચીટિંગ એને કહેવાય કે કોઈ ક્લાસરૂમમાં બે વિદ્યાર્થી આજુબાજુમાંથી ક્યાંક લખતા હોય, કોઈ ચબરખીમાંથી કોઈ પ્રશ્નનો જવાબ લખતા હોય, એને ચીટિંગ કહેવાય કે ભાઈ ક્લાસરૂમની અંદર થયેલી કોઈ ઘટનાને આપણે ચીટિંગમાં ખપાવી શકીએ. પણ આ ઘટનાને શા માટે ચીટિંગમાં ખપાવવામાં આવી રહી છે, કોને બચાવવામાં આવી રહ્યા છે? હવે તો એ યુનિવર્સિટીમાં કહી શકાય કે કોલેજોના નામ પણ સામે આવી ગયા છે, જે જે કોલેજોમાંથી આ પેપર વાયરલ થતા. હવે સરકાર પાસે એટલે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે એવી સત્તાઓ પણ છે કે એ એક કલાક અગાઉ જેને પેપર આપે છે તો એની માહિતી પણ એને મેળવી શકાય એમ છે. તો અત્યાર સુધી એક્શન લેવામાં શા માટે નથી? ખરેખર જોવા જઈએ તો અડધી કલાકનું જ કામ છે, પણ એ અડધી કલાકના કામમાં જે વીસ દિવસ જતા રહે પણ વીસ દિવસ સુધી એક્શન લેવામાં નથી આવ્યા. એટલે મને એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આમાં ચોરનો ભાઈ ઘંટી ચોર છે અને ઘરના ભુવન ઘરના ડાકલા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આ જે ઘટના છે ને એ વારે ઘણે પુનરાવર્તન થઈ રહી છે. ભૂતકાળની પરીક્ષાઓમાં જે જે જગ્યાએ ગેરરીતિ થઈ, કૌભાંડ થયા, ભ્રષ્ટાચાર થયા, એમાં કોઈ પ્રકારના એક્શન લેવામાં ન આવ્યા, એમાંથી કોઈ પ્રકારનો બોધપાઠ લેવામાં ન આવ્યો, એટલે આ ઘટનાનું પુનરાવર્તન સતત થઈ રહ્યું છે.
યુવરાજસિંહ, આજે બીજી વખત તમે રજૂઆત કરવા પહોંચ્યા છો, કુલપતિ તો હાજર નથી, બીજા અન્ય અધિકારીઓને વાત કરવાના છો. આજે કઈ રીતની રજૂઆત અને જો હવે કોઈ ફરિયાદ કે કોઈ કાર્યવાહી નહીં થાય તો પછી યુવરાજસિંહનું સ્ટેજ શું રહેશે?
ખાસ કરીને સૌપ્રથમ અમે પહેલાં તપાસ કરી હતી કે વીસી હાજર છે કે નહીં, ત્યારે અમને જાણવું મળ્યું હતું કે વીસી હાજર છે, એટલા માટે જ અમે આજે ઉપસ્થિત થયા અને આજે એટલા માટે જ અમે રજા ટૂંકમાં કહી શકાય કે એની સાથે ચર્ચા કરવી હતી કે ભાઈ વીસ દિવસ પહેલા અમે તમને મળ્યા હતા, બધા પુરાવા આપ્યા, તો અમે શું એક્શન લીધા? એટલે આજે અમે ઉઘરાણી કરવા માટે આવ્યા હતા. હવે અચાનક જ એક એક રજા ઉપર ઉતરી ગયા છે અને એવું કહેવામાં આવ્યું કે ભાઈ જતા રહ્યા છે કોઈ કામ હોવાને કારણે. શા માટે ભાઈ ભાગી રહ્યા છે? પ્રશ્નોના જવાબોથી ભાગવાથી કંઈ સમાધાન નથી થઈ જવાનું, પ્રશ્નોના જવાબોનો સામનો કરવાથી સમાધાન થવાનું છે. એ જે રીતે અત્યારે વીસી ભાગી રહ્યા છે, પોતાના કહી શકાય પ્રશ્નોના જવાબ નથી આપી રહ્યા, તો તેને કારણે ક્યાંક ને ક્યાંક નુકસાન જે છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને અને વિદ્યાર્થીઓને થવાનું છે. હું તો એવું માનું છું કે ભાઈ કોઈ જગ્યાએ બાબત જે સામે આવી છે, જે પણ કહી શકાય મુશ્કેલી છે, તો એનો સામનો કરવાથી એનું સમાધાન થશે, એનું નિરાકરણ તો આવશે. આ રીતે ભાગવાથી તો નિરાકરણ નહીં આવે. અમે આજે બીજી વખત આવ્યા છીએ, આની વખત આની પહેલાં પણ અમે બધા પુરાવા દેવા માટે આવ્યા હતા, આજે અમે ઉઘરાણી કરવા માટે આવ્યા છીએ. જો આ ઉઘરાણીમાં અમે કહીએ છીએ કે જો અમને એવું લાગશે કે અમારે કોઈ પણ જગ્યાએ નક્કર પગલાં લેવામાં નથી આવતા, તો યાદ રાખજો કે આવનાર દિવસોમાં હજી બીજે દિવસે અમે શાંતિથી જ્યારે રજૂઆત કરવા મળે, બાકી ત્રીજી વખત અમે શાંતિથી રજૂઆત નહીં કરીએ. અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો હલ્લાબોલ કરીશું, ઘેરાવો કરીશું અને અહીંયા જ બેઠા રહીશું જ્યાં સુધી ન્યાય નહીં મળે. કારણ કે અમે ભૂતકાળમાં આંદોલન કરી ચૂકેલા છીએ અને એક ઘણા બધા પેપર લીકેજ ઉપર આંદોલન કર્યા છે. અમારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ઘેરીને ઊભું રહેવું પડે ને તો અમે ઊભા રહેવા માટે પણ તૈયાર છે. એટલે આવનાર દિવસોમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ઘેરાવો કરવો પડે, વીસીના ઘરનો ઘેરાવો કરવો પડે કે પરીક્ષા નિયામકનો ઘરનો ઘેરાવો કરવો પડે, અમે તમામ પ્રકારની તૈયારી અમારી અમારી છે. અને આવનાર દિવસોમાં વિદ્યાર્થીઓને સાથે રાખી, વિદ્યાર્થીઓની જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અલગ અલગ જે પાંખો છે એને સાથે રાખી અને ચોક્કસપણે આમાં પગલાં લેવા માટે કહી શકાય કે જે વહીવટી તંત્ર છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું એને મજબૂર કરીશું.
જે રીતના પુરાવા આપ્યા છતાં પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા વીસ દિવસ વીતવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.